ભાવનગર જિલ્લાના સિહોર ખાતે આવેલું ગૌતમેશ્વર તળાવ ઓવરફ્લો થવા પામ્યું છે, જેને પગલે પચીસ જેટલા દરવાજા ખોલવામાં આવતા ગૌતમેશ્વર નદી બે કાંઠે વહેતી થઈ ગઈ હતી. તળાવના દરવાજા ખોલવામાં આવતા જ ગૌતમેશ્વર નદી બે કાંઠે વહેતી થઈ ગઈ હતી, જેને પગલે સિહોરમાંથી પસાર થતો ભાવનગર રાજકોટ હાઈવે રોડ પર ગૌતમેશ્વર નદી ઉપર બનાવવામાં આવેલો હોય, જે નીચો હોવાથી તેના ઉપરથી પાણી વહેતા થતા હાઈવે બંધ થઈ ગયો હતો. લાંબા સમય સુધી હાઈવે બંધ રહેવા પામ્યો હતો, જેને પગલે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા.
હા, ઝડપથી હાલ હવે.
તો હમણાં ઉપર રોડે આપણને ચડાવશે તો વચ્ચે.
આ જુઓ, ત્યાંથી ફાટો બાકી. હા, તો કહું. ઊભા રોડે. ઈ ઓલા આપણે ઓલો ખેતર રહ્યો ને, ત્યાંથી આમ. હા, ઝડપથી હાલ હવે.
આપણે પાણી જ આવ્યું છે.
ચંદન આવ્યું છે.